હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું તુરિયાનું એક નવી જ રીતે શાક. અહીંયા મેં તુરિયા લઈ લીધા છે. એકદમ પતલા તુરિયા લેવાના, બહુ જાડા તુરિયા આવે ને તે નથી લેવાના. આવી રીતે પતલા તુરિયા હોય તે લઈ લેવાના છે અને ઉપરનો ભાગ આપણે કાઢી લેવાનો છે અને આવી રીતે ઉપરની જે સાલ આવે છે તે કાઢી લેવાની. અહીંયા આવી રીતે મેં સુધારી લીધી છે, ઉપરની સાલ કાઢી લીધી છે. અને હવે આપણે આવી રીતે ગોળ સુધારવાના છે. આવી રીતે બધા તુરિયા આપણે ગોળ સુધારી લેવાના છે. અહીંયા તમે જોઈ શકો છો, મેં તુરિયા સુધારી લીધા છે. આવી રીતે ગોળ સકડા જ સુધારવાના છે આપણે. અને હવે એને ધોઈ લઈશું. અને અહીંયા ગેસ ઉપર મેં કુકર મૂકી દીધું છે. તેમાં શાક પ્રમાણે આપણે તેલ ઉમેરશું. મેં 5થી 6 પાવડા તેલ લીધું છે અને ગરમ કરશું. તેલ ગરમ થઈ ગયું છે, તેમાં થોડીક હિંગ ઉમેરી દઈશું અને અડધી ચમચી રાઈ જીરું. અને રાઈ જીરું ફૂટી ગયું છે. હવે તેમાં આપણે મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને તેલમાં થોડીક હળદર ઉમેરી દઈશું, તેથી કલર પણ સરસ આવશે. અને હવે જે આપણે આ તુરિયા સુધાર્યા છે તે ઉમેરી દઈશું. અને સ્વાદ પ્રમાણે મીઠું અને મિક્સ કરી લઈશું. હળદર અને મીઠા સિવાય બીજી કોઈ વસ્તુ નથી ઉમેરવાની અને આમાં પાણી પણ નથી ઉમેરવાનું. અને હવે ઢાંકણ ઢાંકીને આપણે 1 સીટીથી 2 સીટી થવા દઈશું. અને શાક સડે ત્યાં સુધીમાં આપણે મસાલો તૈયાર કરશું. અહીંયા મેં લસણ લીધું છે અને 2થી 3 ચમચી મરચું લઈ લઈશું. અને હવે ખાંડી લઈશું લસણ અને મરચું બેનને. અને હવે એક ડીશમાં આપણે આ જે લસણવાળું મરચું ખાંડ્યું હતું તે લઈ લઈશું અને થોડીક હળદર ઉમેરી દઈશું, થોડીક હિંગ અને 2થી 3 ચમચી ચણાનો લોટ લીધો છે તે ઉમેરી દઈશું. અને થોડીક મેં કસૂરી મેથી લીધી છે તે ઉમેરી દઈશું. અને આની જગ્યાએ તમે કોથમરી પણ લઈ શકો. અને ગળપણ માટે થોડીક ખાંડ ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને એક પાવડું જેટલું તેલ ઉમેરી દઈશું અને બધું મિક્સ કરી દઈશું.
અને હવે આપણે જોઈ લઈશું આપણું શાક. જો તમે, સરસ સડી ગયું છે. અને હવે ગેસ શરૂ કરી દઈશું થોડીક વાર માટે. અને જે આપણે આ મસાલો તૈયાર કર્યો છે તે ઉમેરી દેવાનો છે. અને મિક્સ કરી લઈશું. અને હવે તેલ છૂટું પડે ને ત્યાં સુધી આપણે મસાલાને થવા દઈશું. અને અહીંયા મેં અડધા લીંબુનો રસ લીધો છે તે ઉમેરી દઈશું ખટાશ માટે. અને એકદમ આ શાક ખાટું મીઠું અને ટેસ્ટી બને છે અને ઘરના મસાલાથી જ આ શાક બનીને તૈયાર થઈ જાય છે. અને તમે જોઈ શકો છો, સરસ કલર આવ્યો છે. પાણી વગર આપણું શાક મસ્ત સડી ગયું છે. અને શાકમાં તેલ છૂટું પડી ગયું છે. હવે ગેસ બંધ કરી દઈશું. આપણું શાક તૈયાર છે. અહીંયા મારું સાદું અને સિમ્પલ તુરિયાનું શાક તૈયાર છે. તમે જોઈ શકો છો, સરસ બન્યું છે અને ઘરના મસાલાથી જ તે સરસ બની ગયું છે. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હું ફરીથી મળીશ એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી જય દ્વારકાધીશ.